નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના પુસ્તક પરિચયમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હમણાં જ gujarat sahitya akademiમાં અમે મેં સંચાલન અને કાવ્ય પઠનનો એક કવિ કવિ સંમેલનનો એક કાર્યક્રમ હતો. દિલ્હી સાહિત્ય અકાદમી અને ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે આ કવિ સંમેલન થયું હતું. એમાં અમારું સ્વાગત સૌનું આ પુસ્તકથી કરવામાં આવ્યું ભાગ્યેશભાઈ દ્વારા. અધ્યક્ષ શ્રી કાવ્ય ભાવન શ્રેણી પુસ્તક અગિયાર, ચૂંટેલી કવિતા માધવ રામાનુજ, ચયન bhagyesh Jha. પોતે જ આ પુસ્તક એમણે ચયન કર્યું છે, એમણે સંપાદક છે. gujarat sahitya akademi જ આનો પ્રકાશક હોય. માધવ રામાનુજની કવિતાઓ છે, ચૂંટેલી કવિતાઓ. માધવ રામાનુજ સાહેબ આપણા મનગમતા કવિ, સૌના મનગમતા કવિ, અને ભાગ્યેશભાઈ પણ એટલા જ અતિપ્રિય કવિની સાથે સાથે એક ભરેલા માણસ. પ્રથમ આવૃત્તિ બે હજાર ચોવીસ, સો રૂપિયા મૂલ્ય. પ્રકાશક ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ સાહેબ, મહામાત્ર, ઝવેરચંદ મેઘાણી ભવન, ગાંધીનગર. પ્રકાશકીય જયેન્દ્રસિંહ વાત કરે છે, ગુજરાતી ભાષાના કાલજયી કવિઓની યાદી બનાવવા બેસીએ તો નરસિંહ મહેતાથી લઈ રમેશ પારેખ સુધી યાદી લંબાય અને એમાં ગીત સ્વરૂપના બેતાજ બાદશાહ તરીકે કવિ શ્રી માધવ રામાનુજનો ફરજિયાત ઉલ્લેખ કરવો પડે. આપણા કોમળ કોમળ સંવેદનાઓના શિલ્પીને ગુજરાતી પ્રજાએ ઉમળકાથી એના કંઠમાં વસાવી દીધા છે. એમના અનેક કાવ્યો આમ જનતાનો આવકાર પામીને સંગીતબદ્ધ થયા છે અને ગુજરાતી કવિતાના શિરમોર કવિ તરીકે એમની અબાલ વૃદ્ધ સૌ ઓળખે છે, જાણે છે અને માણે છે. આ સંચય એમની કાવ્ય સંપદાની રત્નસમી રચનાઓનો એવા જ બીજા કવિ દ્વારા ગુજરાતી પ્રજાને ઉપહાર તરીકે ઉપલબ્ધ થઈ રહ્યો છે. તે સમયે યોગાનુયોગ સંચય કરતા સ્વયં ગુજરાતી સાહિત્ય અકાદમીના કર્ણધાર છે કવિ મનીષી ભાગ્યેશ ઝાએ એમના પ્રિય કવિની ચૂંટેલી કવિતાઓનો અકામી અકાદમી દ્વારા પ્રકાશિત કરવાની મારી ઈચ્છાને માન આપ્યું. તેથી હું જ નહીં, માધવ રામાનુજનો બહોળો પ્રશંસક સમુદાય અને એક રીતે સમસ્ત ગુજરાત એમનું ઋણી રહેશે. ક્યા બાત હૈ. લેખકશ્રીનો પરિચય. Bhagyesh Jha આપણી ભાષાના અનોખા સર્જક છે. આઈએએસ અધિકારી તરીકે પ્રયોગશીલ એટલે ઇનોવેટર તરીકે જાણીતા ભાગ્યેશભાઈ ભાષાઓનું પ્રયાગ છે. ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત અને હિન્દીનું સુગમ સ્થાન છે. અનેક સાહિત્ય સ્વરૂપોમાં કામ કરી રહ્યા છે. નિબંધ અને કાવ્ય એમના ગમતા ક્ષેત્ર છે. હાસ્ય એમનું નૂતન ખેડાણ છે. વક્તા તરીકે એમની વાણીમાં સહજ સ્ફુટ થતું હાસ્ય એક કથામાં વહેતું આવે તે ગુજરાતી હાસ્ય લેખનની એક નવી શરૂઆત છે. ચંદ્રભદ્ર એક અનોખી હાસ્યકથા ભાવકને સાવ જુદા જ પ્રદેશમાં લઈ જાય છે. પાત્રોના નામકરણથી જ સરકારી ઓફિસના વાતાવરણ પણ સૂક્ષ્મ કટાક્ષ નીપજે છે. કવિતા પહાડ ઓગળતા રહ્યા, બાણું પાંચ બે હજાર તેર, મીરાની જેમ તમે મળજો, અગિયાર તેર બે હજાર, સંકોચાયેલું મૌન બે હજાર ચૌદ, નિબંધ ટેબ્લેટને અજવાળે પાનબાઈ, સમય સ્ત્રોત અને આ વળાંકે આમુખ, પત્ર સાહિત્ય પ્રાર્થનાને પત્રો પ્રાર્થનાને પત્રો ભાગ એક બે, હાસ્યકથા ચંદ્રભદ્ર, સંપાદન વેદના સંવેદના અજય ઉમટ સાથે, અને એમાં આ ચૂંટેલી કવિતા ઉમેરાય છે.
અનુક્રમણિકા આપવામાં આવી છે. માધવ રામાનુજ સાહેબની ઓગણપચાસ રચનાઓનું સ્થાન છે આમાં. કોમળ કોમળ પ્રથમ રચના જે ગુજરાતીના અનેક ભાવકોને ગમે છે, હળવા તે હાથે ઉપાડજો રે અમે કોમળ કોમળ. માધવ રામાનુજને વંદન, Bhagyesh Jha સાહેબને વંદન. હળવા તે હાથે ઉપાડજો રે અમે કોમળ કોમળ, સાથ રે ફૂલડા ઢાળજો રે અમે કોમળ કોમળ. આયખાની આ કાંટમાં અમે અડવાણે પગ, રૂવે રૂવે કાંટા ઉગ્યા રે અમે રૂંધ્યા રગ રૂંધ્યા રગે રગ. ઉના તે પાણીડે ઝારજો રે અંગે અંગ કોમળ કોમળ, ખેપનો થાક ઉતારજો રે અમે કોમળ કોમળ. પહેર્યા ઓઢ્યાના ઓરતા રે છોગે છેલ ગુલાબી, આંખમાં રાત્યું આંચતા રે અમે ઘેન ગુલાબી. કેડીએ કોયલ ગૂંથરો ગૂંથજો રે અમે કોમળ કોમળ, ફૂમતે મોર ઘેકાવજો રે અમે કોમળ કોમળ. હાથ મૂકી મારે કાળજે રે પછી થોડુંક લડજો, ભવભવ આવા આકરા રે અમને જીવતર મળજો, ભવભવ આવા આકરા રે અમને જોબન ફળજો. કેવા જીવ્યાના અભરખા રે હતા કોમળ કોમળ, ફૂલના પોઢણ સાથરા રે હતા કેવા કોમળ કોમળ. બહોત અચ્છે. કાલ સવારે ઉગશું રે અમે સૂરજ જેવું, સૂરજ જેવું ઉગશું રે અમે કાલ સવારે. કેવા ઊંડાણ આભના આભના રે અમે કાલે ફળશું, કંઈક યુગોના સાપ અમે હવે કાલે કાલ ફળશું. ધોળ ધોળશું ઘોળશું અમલ આગના રે અમે કાલ સવારે, કાલ સવારે ઉગશું રે અમે સૂરજ જેવું, સૂરજ થઈને ઉગશું રે અમે કાલ સવારે. અને ધારો કે આ ક્ષણ પણ સરી જાય તમને મૂકીને વેરાને સમય પથના શૂન્ય ક્ષિતિજે ભૂસાતા લાગે આ પરિચય તણી રમ્ય લિપિ શું ધરાનું આભાસી મિલન નભના રિક્ત હૃદયે પડી યુગો જેવી તળ સમયની બે પળ વચ્ચે તમારા હૈયાની ધડકન બનીને રવરવે. એકાંત. આવી તો અનેક કવિતાઓ સંગ્રહિત થઈ છે. હજી વાગે છે ત્યાં રણઝણ થતી ઝાલર અને નગારાની તાલે થરથર થતી જ્યોત પ્રભુના દીવાની તેને સાથે ઝળહળ થતી આરતી પછી અહો મંદિર ત્યાં હર હર થતો ઘોષ હજીએ. ક્યા બાત હૈ, બહોત અચ્છે. શ્રી હરિ. શ્વાસ ઊંડા લઈને બોલો શ્રી હરિ, આંખ બસ અડધી જ ખોલો શ્રી હરિ. હાથમાં માળાને સામે ડાયરી, મનમાં સ્વ મનમ સરવાળાને બોલો શ્રી હરિ. આમ પદ્માસનમાં કે વજ્રાસને મનને બેસાડો ને બોલો શ્રી હરિ. મુક્તકો. પથ્થરો પણ રામ લખવાથી તરે, હું લખું તો તરણું ડૂબી મરે. ટાંકણું શિલ્પીથી લેવાયું નહીં, પથ્થરો પણ કેટલ એટલા કોમળ હતા. અમેરિકામાં અહીં સવાર પડે છે ને સાંભળે છે વતન, અહીં સાંજની ઘડીભર ભૂલાવી દે છે વતન. અહીંની સાંજ ઘડીભર ભૂલાવી દે છે વતન. ક્યા બાત હૈ.
શબ્દમાં સ્પર્શ. એક તો નાગરી નાત નરસિંહની ને ભળી વૈષ્ણવી ભાત નરસિંહની, જીવનની પૂનમના દિવ્ય રાસમાં ઝળહળે શબ્દની શબ્દની જ્યોત નરસિંહની. વાહ. સંધાયા સગપણ કેવારે બંધાયા, નહીં સોય નહીં દોરા તોય કઈ રીતે સંધાયા, સગપણ કેવારે બંધાયા. કોણે વાવ્યા બીજ હૃદયની ક્યારીમાં માયાના, કોણે અંતરના અમૃતથી જતન કર્યા કાયાના, તાણાવાળા અલગ છતાંય વસ્ત્ર બની સંધાયા, સગપણ કેવારે બંધાયા. બહોત અચ્છે. વિચરતા સમુદાયની વ્યથા. અમે રઝળતા, અમે રખડતા, વગડે ભટકતા રહીએ રે, સદીઓથી રે અવગણનાના દર્દ અમે આ સહીએ રે. આ ધરતીના કુખે જન્મ્યા તોય રહ્યા પરાયા રે, નહીં ઠામ નહીં ઠેકાણા, જાણે ઢોર હરાયા રે. ભૂખ દુઃખ સંતાપ વેદના કોને જઈને કહીએ રે, અમે રઝળતા, અમે રખડતા, વગડે ભટકતા રહીએ રે. બહોત અચ્છે. એક કન્યાનું મનોમંથન. આમ અનેક કવિતાઓ આમાં. ઓગણપચાસ. વૃક્ષને પણ વાત કરવી હોય છે એટલે શીખે છે કલરવની ભાષા. બહોત અચ્છે. અમે તો કોમળ કોમળ. વાહ. એક એવો જણ મળે આ વિશ્વમાં જેમને માધવ કહી માણી શકું, એ કવિ હો મિત્ર હો પામી શકું, કારણ વિના કારણ વિના હું જેમને ચાહી શકું. જેમ ફૂલને રંગ અને સુગંધ હોય છે એમ દરેક કવિને પણ એની એક ઓળખ હોય છે, એનો એક લય હોય છે. madhav ramanuj આપણી આજની કવિતાના વરિષ્ઠ કવિ છે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતી કવિ કવિઓની માતબર રચનાઓ વાંચીને એના વિશે વાત કરવાની મનીષા હતી, પણ ક્યાંથી શરૂ કરવું એ નક્કી કરવાનું બાકી હતું. માધવભાઈની માધવભાઈની કવિતાઓ વાંચવા બેઠો, પાઠ પુનર્પાઠ આ બધું ચાલ્યું. એક ચિત્ર શિક્ષકની કવિતાઓ એટલે એમાં રેખા અને રૂપ બંનેનું સૌંદર્ય પ્રગટે. તો આવો આ માધવ મધુર સૃષ્ટિમાં પ્રવેશીએ. ભાગ્યેશભાઈ સરસ વાત કરે છે છેલ્લે. અને અમે તો કોમળ કોમળ. પાછલા પૃષ્ઠ ઉપર પણ ભાગ્યેશભાઈના ચિત્ર સાથે એમની જ વાત અહીં ટાંકવામાં આવી છે. દર્શક મિત્રો, સાહિત્ય અકાદમી સુંદર કામ કરી રહી છે. gujarat sahitya akademi, આદરણીય જયેન્દ્રસિંહ જાદવ અને આદરણીય bhagyesh Jha સાહેબે ખૂબ સુંદર, હવે તો મહિનાનો પ્રથમ રવિવાર વાંચન વાંચનવાર છે, બીજાને ચોથા વારે પણ સરસ કાર્યક્રમો થાય છે. અહીં હવે ગુજરાતી સાહિત્યનું નવું ઝવેરચંદ મેઘાણી ભવન બન્યું છે, ત્યાં આખો હોલ છે, ત્યાં આધુનિક સિસ્ટમ તરબતર છે, ફેસબુક પર લાઈવ થાય છે અને ખરેખર gujarat sahitya akademi હવે ઘેર ઘેર પહોંચી ગઈ છે. એની કવિતા પહોંચી છે, એમનો ભાવ પહોંચ્યો છે, એમની લાગણી પહોંચી છે. એમની આખી ટીમને વંદન કરવા છે. ખરેખર સરસ કામ થઈ રહ્યું છે. નમસ્કાર.